હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NEXT EXAM CRACK ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ કેન્દ્ર અને રાજ્ય લેવલની સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, જોઈએ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અને વૈશ્વિક કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો. પ્રશ્ન નંબર પહેલો, ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ પર નીચેનામાંથી કયા પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું છે? ભારતીય બંધારણનું નિર્માણ એક ઝલક, ભારતીય બંધારણનું નિર્માણ અને તેની ગૌરવશાળી યાત્રા, ઉપરોક્ત બંને, ઉપરોક્ત પૈકી એક પણ નહીં. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, તો જવાબ થશે ઉપરોક્ત બંને પુસ્તકોનું પંચોતેરમી બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ પર વિમોચન એટલે કે અનાવરણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભારતીય સેના દ્વારા સેના પરેડનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવશે? હરિયાણા, હિમાચલ પ્રદેશ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ. તો જવાબ થશે મિત્રો, મહારાષ્ટ્ર રાજ્યમાં પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભારતીય સેના દ્વારા સેના પરેડનું આયોજન કરવામાં આવશે. પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શા માટે આયોજન કરવામાં આવે છે મિત્રો? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, તો પંદરમી જાન્યુઆરીને ભારતીય સેના દિવસ મનાવવામાં આવે છે અને સેના દિવસ નિમિત્તે મહારાષ્ટ્રમાં સેના પરેડનું આયોજન કરવામાં આવશે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, પંદરમી જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસના રોજ બ્રિટિશ જનરલ સર રોય બુચર પાસેથી એમ કે કરિયપ્પાએ થલ સેનાના અધ્યક્ષનો પદભાર સંભાળ્યો હતો અને પંદર જાન્યુઆરીને સેના દિવસ મનાવવામાં આવે છે. ભારતીય સેના વિશે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, સ્થાપના ક્યારે થઈ હતી? તો ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં થઈ હતી. પ્રથમ સેના અધ્યક્ષ કોણ હતા? તો કે એમ કરિયપ્પા હતા. વર્તમાન સેના અધ્યક્ષ ઉપેન્દ્ર ત્રિવેદી છે અને વર્તમાન સીડીએસ કોણ છે? તો અનિલ ચૌહાણ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં વરિષ્ઠ આઈપીએસ અધિકારી દીપમ શેઠને કયા રાજ્યના ડીજીપી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? ગુજરાત, રાજસ્થાન, ઉત્તરાખંડ, અરુણાચલ પ્રદેશ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે ઉત્તરાખંડ રાજ્યના નવા ડીજીપી તરીકે વરિષ્ઠ આઈપીએસ અધિકારી દીપમ શેઠને નિયુક્ત કરવામાં આવ્યા છે. મિત્રો, ઉત્તરાખંડ રાજ્ય વિશે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ તો સ્થાપના નવ નવેમ્બર બે હજારના થઈ હતી. રાજધાની દેહરાદૂન છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી છે. રાજ્યપાલ ગુરમીત સિંહ છે. રાજ્યસભાની સીટ ત્રણ છે, લોકસભાની સીટ પાંચ અને વિધાનસભાની સીટ સિત્તેર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં રાષ્ટ્રીય ગોપાલ રત્ન પુરસ્કાર બે હજાર ચોવીસની જાહેરાત કોણે કરી છે? ગૃહ મંત્રાલય, સામાજિક ન્યાય અને સહકારિતા મંત્રાલય, પશુપાલન અને ડેરી મંત્રાલય, વાણિજ્ય મંત્રાલય. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે પશુપાલન અને ડેરી મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય ગોપાલ રત્ન પુરસ્કાર બે હજાર ચોવીસની ઘોષણા કરવામાં આવી છે. મિત્રો, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, મત્સ્ય, પશુપાલન અને ડેરી મંત્રી કોણ છે વર્તમાનમાં? તો રાજીવ રંજન સિંહ છે. મિત્રો, બે હજાર ચોવીસના પ્રમુખ પુરસ્કારો વિશે જોઈએ તો મહારાષ્ટ્ર ગૌરવ પુરસ્કાર ડોક્ટર ઉમા રેલેને પ્રાપ્ત થયો છે. રાષ્ટ્રીય પ્રસિદ્ધિ પુરસ્કાર કાર્તિક કોમ્પુરીને પ્રાપ્ત થયો છે. પીવી નરસિંહારાવ મેમોરિયલ પુરસ્કાર રતન ટાટાને પ્રાપ્ત થયો છે. વિશ્વ સાહિત્ય પુરસ્કાર મમતાજી સાગરને પ્રાપ્ત થયો છે. આર્યભટ્ટ પુરસ્કાર પાવુલુરી સુબ્બારાવને પ્રાપ્ત થયો છે. આંતરરાષ્ટ્રીય સંસ્કૃતિ પુરસ્કાર મીના ચરંદાને પ્રાપ્ત થયો છે. જીઆઈડીસી વિશ્વકર્મા પુરસ્કાર ગેલને પ્રાપ્ત થયો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં ડનલિન નામના સંકટગ્રસ્ત પક્ષીની પ્રજાતિ જોવા મળી છે? આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ, ગોવા. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કયા રાજ્યમાં ડનલિન નામના એક પક્ષીની પ્રજાતિ જોવા મળી છે અને આ પક્ષી સંકટગ્રસ્તની સ્થિતિમાં છે? તો જવાબ થશે મિત્રો, કેરળ રાજ્યમાં જોવા મળ્યું છે પક્ષી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, છવ્વીસ નવેમ્બરના રોજ મુંબઈ આતંકવાદી હુમલાની કેટલામી વર્ષગાંઠ મનાવવામાં આવી છે? ચૌદમી, પંદરમી, સોળમી, સત્તરમી. તો જવાબ થશે મિત્રો, સોળમી વર્ષગાંઠ મનાવવામાં આવી છે. છવ્વીસ નવેમ્બરના રોજ મુંબઈ પર આતંકવાદી હુમલો થયો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં સશસ્ત્ર સીમા દળના પૂર્વ મહાનિદેશક રશ્મિ શુક્લાને કયા રાજ્યના ડીજીપી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓડિશા. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે મિત્રો, મહારાષ્ટ્ર રાજ્યના ડીજીપી તરીકે રશ્મિ શુક્લાને ફરી વખત નિયુક્ત કરવામાં આવ્યા છે. તે પહેલા તેઓ મિત્રો મહારાષ્ટ્રના ડીજીપી હતા, પરંતુ ચૂંટણી સમયગાળા દરમિયાન તેમને રદ દૂર કરવામાં આવ્યા હતા અને તાજેતરમાં ફરી વખત મહારાષ્ટ્રના ડીજીપી તરીકે રશ્મિ શુક્લાને નિયુક્ત કરવામાં આવ્યા છે. મહારાષ્ટ્ર વિશે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, સ્થાપના એક મે ઓગણીસો સાહીઠમાં થઈ હતી. રાજધાની મુંબઈ છે. મુખ્યમંત્રી એકનાથ શિંદે છે, પરંતુ તેમણે વર્તમાનમાં રાજીનામાની જાહેરાત કરી છે. રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, બ્રાઝિલમાં ભારતના નવા રાજદૂત તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? વિનય મોહન કવાત્રા, દિનેશ ભાટિયા, બાલા સુબ્રમણ્યમ, વાણી રાવ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, તો જવાબ થશે દિનેશ ભાટિયાને બ્રાઝિલમાં ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. મિત્રો, દિનેશ ભાટિયા આર્જેન્ટિનામાં ભારતના રાજદૂત તરીકે કાર્યરત હતા અને તાજેતરમાં બ્રાઝિલમાં ભારતના રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. બ્રાઝિલની રાજધાની કઈ છે? તો મિત્રો, બ્રાઝિલિયા છે. રાષ્ટ્રપતિ લુલા દા સિલ્વા છે. ચલણી નાણું બ્રાઝિલિયન રિયલ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં સાધ્યા બીજા મહોત્સવ મનાવવામાં આવ્યો છે? કર્ણાટક, કેરળ, તમિલનાડુ, ગોવા. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, સાધ્યા બીજા મહોત્સવ બે હજાર ચોવીસ કયા રાજ્યમાં મનાવવામાં આવ્યો છે? જવાબ થશે મિત્રો, તમિલનાડુ રાજ્યમાં મનાવવામાં આવ્યો છે સાધ્યા બીજા મહોત્સવ. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, સાધ્યા બીજા મહોત્સવ શા માટે મનાવવામાં આવે છે? તો સાધ્યા બીજા મહોત્સવ પ્રતિવર્ષ તમિલનાડુ રાજ્યમાં ચોલ સમ્રાટ રાજારાજ ચોલ પ્રથમની જયંતિ પર મનાવવામાં આવે છે. અને સાધ્યા મહોત્સવનું પ્રમુખ કેન્દ્ર કયું છે? તો મિત્રો, બૃહદેશ્વર મંદિર છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ઓક્ટોબર અને નવેમ્બર મહિનાની મધ્યમાં તમિલ મહિનો આવે છે. કયો મહિનો? અપ્પાસી મહિનો. અને અપ્પાસી મહિનામાં સાધ્યા બીજા મહોત્સવ મનાવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં લૈંગિક હિંસા વિરુદ્ધ નવી ચેતના અભિયાનની શરૂઆત કોણે કરી છે? જ્યોતિરાદિત્ય સિંધિયા, શિવરાજસિંહ ચૌહાણ, અમિત શાહ, નરેન્દ્ર મોદી. તો જવાબ થશે મિત્રો, શિવરાજસિંહ ચૌહાણ દ્વારા તાજેતરમાં લૈંગિક હિંસા વિરુદ્ધ નવી ચેતના અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ પર ભારતમાં બંધારણની કઈ ભાષામાં બંધારણની નકલ બહાર પાડવામાં આવી છે? મૈથિલી, સંસ્કૃત, ભોજપુરી, એ અને બી બંને. તો જવાબ થશે મિત્રો એ અને બી બંને, એટલે કે મૈથિલી અને સંસ્કૃત આ બંને ભાષામાં પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે બંધારણની નકલ બહાર પાડવામાં આવી છે મૈથિલી અને સંસ્કૃત ભાષામાં. મિત્રો, બંધારણ વિશે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ જે અવારનવાર સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતા હોય છે. તો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં ભારતનું બંધારણ સ્વીકારવામાં આવ્યું હતું. મિત્રો, બે હજાર ચોવીસમાં કેટલા મિત્રો પંચોતેરમી વર્ષગાંઠ મનાવવામાં આવી છે અને બે હજાર ચોવીસની થીમ કઈ છે? તો આપણું બંધારણ આપણું સ્વાભિમાન એ બે હજાર ચોવીસની થીમ છે. મિત્રો, પંચોતેરમી વર્ષગાંઠ પર સિક્કા અને ટપાલ ટિકિટ પણ જારી કરવામાં આવ્યા છે અને વર્ષ બે હજાર પંદરમાં સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે મનાવવાની ઘોષણા કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સત્તરમી અર્બન મોબિલિટી ઇન્ડિયા કોન્ફરન્સ બે હજાર ચોવીસમાં ગુજરાતના કયા શહેરને બેસ્ટ ઇન્ટેલિજન્સ ટ્રાન્સપોર્ટ સિસ્ટમનો એવોર્ડ પ્રાપ્ત થયો છે? અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગર. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગુજરાતના કયા શહેરને બેસ્ટ ઇન્ટેલિજન્સ ટ્રાન્સપોર્ટ સિસ્ટમનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે? તો જવાબ થશે મિત્રો સુરત શહેરને સત્તરમી અર્બન મોબિલિટી ઇન્ડિયા કોન્ફરન્સ બે હજાર ચોવીસમાં બેસ્ટ ઇન્ટેલિજન્સ ટ્રાન્સપોર્ટ સિસ્ટમનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા રાષ્ટ્રીય સમુદ્રી ખોજ અને બચાવ અભ્યાસ ચાર એકસો ચોવીસનું આયોજન કયા કરવામાં આવ્યું છે? તો મિત્રો, કોચી ખાતે ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા રાષ્ટ્રીય સમુદ્રી શોધ અને બચાવ અભ્યાસ ચાર નો આયોજન કરવામાં આવ્યું છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, ક્ષેત્રીય સહયોગ અને ડ્રોન તકનીકીના માધ્યમથી શોધ અને બચાવ ક્ષમતાને પ્રોત્સાહન આપવા માટે કોચી ખાતે ભારતીય તટરક્ષક દળ દ્વારા સત્યાવીસ થી ત્રીસ નવેમ્બર દરમિયાન સાર એકસો ચોવીસ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, ભારતના પ્રમુખ યુદ્ધ અભ્યાસ વિશે જોઈએ બે હજાર ચોવીસમાં તો મિત્ર શક્તિ ભારત અને શ્રીલંકા વચ્ચે આયોજન થાય છે. અલ નજાહ ભારત અને ઓમાન વચ્ચે, નસીમ અલ બહાર ભારત અને ઓમાન વચ્ચે, ઉદાર શક્તિ ભારત અને મલેશિયા વચ્ચે, વરુણ અભ્યાસ ભારત અને ફ્રાન્સ વચ્ચે, સિમ્બેક્સ અભ્યાસ ભારત અને સિંગાપુર વચ્ચે, કાજિંદ ભારત અને કઝાકિસ્તાન વચ્ચે અને યુદ્ધ અભ્યાસ ભારત અને અમેરિકા વચ્ચે બે હજાર ચોવીસના મિત્રો પ્રમુખ યુદ્ધ અભ્યાસ છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં જોડકા સ્વરૂપે આવા પ્રશ્નો અત્યંત ઉપયોગી થતા હોય છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં શિક્ષકોના ભવિષ્યના શિક્ષણમાં ક્રાંતિ લાવવા માટે ટીચર એપનું અનાવરણ કોણે કર્યું છે? નરેન્દ્ર મોદી, દ્રૌપદી મુર્મુ, ધર્મેન્દ્ર પ્રધાન, રાજીવ રંજન સિંહ. તો જવાબ થશે મિત્રો, ધર્મેન્દ્ર પ્રધાન દ્વારા તાજેતરમાં શિક્ષકોના ભવિષ્યના શિક્ષણમાં ક્રાંતિ લાવવા માટે ટીચર એપનું અનાવરણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા યુએનએફસીસીસી ડિજિટલ ક્લાઇમેટ એડવાઇઝરીના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? એમ એસ ધોની, નીરજ ચોપડા, પંજાબી રેપર શુભમન ગિલ. તો જવાબ થશે મિત્રો, પંજાબી રેપર શુભને યુએનએફ એફસીસીસીના ડિજિટલ ક્લાઇમેટ એડવાઇઝરીના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. મિત્રો, યુએનએફસીસીસી નું પૂર્ણ નામ શું છે? તો United Nation Convention on Climate Change એ પૂર્ણ નામ છે, જે એક આંતરરાષ્ટ્રીય પર્યાવરણીય સંધિ છે. અને જેમની સંધિ ક્યારે કરવામાં આવી હતી? તો ઓગણીસો બાણુંમાં કરવામાં આવી હતી. અને આ સંધિના વર્તમાન સભ્ય દેશો કેટલા છે? તો એકસો અઠ્ઠાણું છે. અને ભારત યુએન એફસીસીસી નું સભ્ય ક્યારે બન્યું હતું? તો વર્ષ ઓગણીસો ત્રાણુંમાં બન્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં નેશનલ એન્ટી ડોપિંગ એજન્સીએ ભારતીય પહેલવાન બજરંગ પુનિયાને કેટલા વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે? એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ. તો મિત્રો, જવાબ થશે બજરંગ પુનિયાને નાડા દ્વારા ચાર વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નાડાની સ્થાપના ક્યારે થઈ હતી? તો બે હજાર પાંચમાં થઈ હતી. મુખ્યાલય નવી દિલ્હી ખાતે આવેલ છે. વર્તમાન મહાનિદેશક કોણ છે? તો આશીષ ભાર્ગવ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, આઈપીએલની હરાજીમાં સૌથી યુવાન ખેલાડી કોણ બન્યો છે? વૈભવ સૂર્યવંશી, કુશાગ્ર કુમાર, ક્રિસ ગેલ, ઉપરોક્ત તમામ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આઈપીએલની હરાજીમાં સૌથી યુવા ખેલાડી કોણ બન્યો છે? તો મિત્રો, વૈભવ સૂર્યવંશી એ સૌથી યુવા ખેલાડી બન્યો છે. તો આ હતા મિત્રો અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના કરંટ અફેર્સને તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.